યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણ સાંભળીશું. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 66 ભાગ સાંભળ્યા. આજે આપણે 67મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. નારદજી પૂછે છે, હે મહાભાગ, તે કયું સ્તોત્ર હતું અને તેના દ્વારા ભગવાન વિષ્ણુ કઈ રીતે સંતુષ્ટ થયા? પૂર્ણાત્મા પુરુષ ઉતડુજીએ ભગવાન પાસેથી કેવી રીતે વર પ્રાપ્ત કર્યું? તો શ્રી સનકજી કહે છે, ભગવાન વિષ્ણુના ધ્યાનમાં તત્પર રહેનારા વિપ્રવર ઉટંડે તે સમયે ભગવાનના ચરણોદકનું મહાત્મય સમજીને તેમની ભક્તિભાવથી સ્તુતિ કરી. જે સંપૂર્ણ જગતના નિવાસસ્થાન અને તેના એકમાત્ર બંધુ છે, તે આદિદેવ ભગવાન નારાયણને હું નમસ્કાર કરું છું. જે સ્મરણ કરવા માત્રથી ભક્તોના તમામ દુઃખ નષ્ટ કરી દે છે, પોતાના હાથોમાં ચક્ર, કમળ અને શાંડ્ય ધનુષ અને ખડગ ધારણ કરનારા છે, તે મહાવિષ્ણુનું હું શરણ લઉં છું. જેમની નાભીથી પ્રગટ થયેલા કમળથી ઉત્પન્ન થઈને બ્રહ્માજી સંપૂર્ણ જગતનું સર્જન કરે છે અને જેમના ક્રોધથી પ્રગટ થયેલા ભગવાન રુદ્ર આ જગતનો સંહાર કર્યા કરે છે, તે આદિદેવ ભગવાન વિષ્ણુને હું પ્રણામ કરું છું. જે લક્ષ્મીના પતિ છે, જેમના કમળદળ સમાન વિશાળ નેત્ર છે, જેમની શક્તિ અદ્ભુત છે, જે સંપૂર્ણ જગતના એકમાત્ર કારણ તથા વેદાંત વેદ મહાપુરુષ છે, તે તેજોરાશિ ભગવાન વિષ્ણુનું હું શરણ લઉં છું.
જે સર્વના આત્મા, અવિનાશી અને સર્વવ્યાપી છે, જેમનું નામ અચ્યુત છે, જે જ્ઞાન સ્વરૂપ તથા જ્ઞાનીઓને શરણ આપનારા છે, એકમાત્ર જ્ઞાનથી જેમના તત્વનો બોધ થાય છે, જેમનો કોઈ આદિ નથી, આ વ્યષ્ટિ અને સમષ્ટિ જગત જેમનું સ્વરૂપ છે, તે ભગવાન વિષ્ણુ મારા પર પ્રસન્ન થાઓ. જેમના બળ પરાક્રમનો અંત નથી, જેઓ ગુણ અને જાતિ રહિત અને ગુણ સ્વરૂપ છે, જ્ઞાનીઓમાં શ્રેષ્ઠ, નિત્ય અને શરણાગતોની પીડા દૂર કરવાવાળા તે દયાસાગર પરમાત્મા મને વર પ્રદાન કરો. જે સ્થૂળ અને સૂક્ષ્મ વગેરે વિશેષ ભેદોથી યુક્ત જગતની યથાયોગ્ય રચના કરીને પોતાના બનાવેલા તે જગતમાં સ્વયં જ અંતર્યામી રૂપે પ્રવિષ્ટ થયા છે, તે પરમેશ્વર તમે જ છો, કેમ કે તમારાથી ભિન્ન બીજી કોઈ વસ્તુ છે જ નહીં. હે ભગવન, તમારું જે શુદ્ધ સ્વરૂપ છે તે ઇન્દ્રિયાતીત, માયા રહિત, ગુણ અને જાતિ રહિત, નિરંજન, નિર્મળ અને અપ્રમેય છે. જ્ઞાની સંત મહાત્મા અને પરમાર્થ સ્વરૂપના દર્શન કરે છે. જેમ એક સુવર્ણથી અનેક આભૂષણ બને છે અને ઉપાધિના ભેદથી તેમના નામ અને રૂપમાં ભેદ હોય છે, તે જ પ્રમાણે સર્વના આત્મ સ્વરૂપ એક સર્વેશ્વર ઉપાધિ ભેદથી જાણે ભિન્ન ભિન્ન રૂપમાં દ્રષ્ટિગોચર થાય છે. જેમની માયાથી મોહિત ચિત્તવાળા અજ્ઞાની પુરુષ આત્મરૂપે પ્રસિદ્ધ હોવા છતાં પણ તેમના દર્શન કરી શકતા નથી અને માયાથી રહિત હોવાથી તેઓ તે સર્વાત્મા પરમેશ્વરને પોતાના જ આત્મા રૂપે જુએ છે, જે સર્વત્ર વ્યાપક, જ્યોતિ સ્વરૂપ તથા ઉપમા રહિત છે, તે વિષ્ણુ ભગવાનને હું પ્રણામ કરું છું. આ સમસ્ત જગત જેમનાથી પ્રગટ થયું છે, જેમના આધારે સ્થિત છે અને જેમનાથી જ તેને ચેતનતા પ્રાપ્ત થઈ છે અને જેમનું આ સ્વરૂપ છે તેમને નમસ્કાર છે.
જે પ્રમાણની પહોંચથી પર છે, જેમનો બીજો કોઈ આધાર નથી, જે સ્વયં જ આધાર અને આધેય રૂપ છે, તે પરમાનંદમય ચૈતન્ય સ્વરૂપ ભગવાન વાસુદેવને હું નમસ્કાર કરું છું. સર્વના હૃદયમાં જેમનો નિવાસ છે, જે દેહ સ્વરૂપ તથા યોગીઓ દ્વારા સેવિત છે અને પ્રણવમાં તેના અર્થ અને અધિદેવતા રૂપે જેઓ સ્થિત છે, તે યોગ માર્ગના આદિ કારણ પરમાત્માને હું નમસ્કાર કરું છું. જે નાદ સ્વરૂપ, નાદબીજ, પ્રવણરૂપ, સત્ય સ્વરૂપ, અવિનાશી તથા સચ્ચિદાનંદમય છે, તે તીક્ષ્ણ ચક્ર ધારણ કરવાવાળા ભગવાન વિષ્ણુને હું પ્રણામ કરું છું. જે જરા એટલે વૃદ્ધ અવસ્થા વગેરેથી રહિત, આ જગતના સાક્ષી, મન વાણીથી અગોચર, નિરંજન તથા અનંત નામથી પ્રસિદ્ધ છે, તે વિષ્ણુરૂપ ભગવાનને હું પ્રણામ કરું છું. ઇન્દ્રિય, મન, બુદ્ધિ, સત્વ, તેજ, બળ, ધૃતિ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ એ બધાને ભગવાન વાસુદેવનું સ્વરૂપ કહેવાશે. વિદ્યા અને અવિદ્યા પણ તેમના જ રૂપ છે. તેઓ જ પરાત્પર પરમાત્મા છે, જેમનો આદિ અંત નથી તથા જે સર્વનું ધારણ પોષણ કરનારા છે. તે શાંત સ્વરૂપ ભગવાન અચ્યુતનું જે મહાત્મા શરણ લે છે તેમને સનાતન મોક્ષ પ્રાપ્ત થાય છે. જે શ્રેષ્ઠ વરણ કરવા યોગ્ય વરદાતા, પુરાણ પુરુષ, સનાતન, સર્વગત તથા સર્વસ્વરૂપ છો, તે ભગવાનને હું વારંવાર પ્રણામ કરું છું. જેમના ચરણોદક સંસારરૂપી રોગને દૂર કરનારા વૈદ્ય છે, જેમના ચરણોની ધૂળ નિર્મળતા અંતઃશુદ્ધિનું સાધન છે તથા જેમનું નામ સમસ્ત પાપોનું નિવારણ કરનારું છે, તે અપ્રમેય પુરુષ શ્રી હરિની હું આરાધના કરું છું. જે સદ્રૂપ, અસદ્રૂપ, સદસદરૂપ અને તે બધાથી વિલક્ષણ છે તથા જે શ્રેષ્ઠ અને શ્રેષ્ઠથી પણ શ્રેષ્ઠતર છે, તે અવિનાશી ભગવાન વિષ્ણુનું હું ભજન કરું છું.
જે નિરંજન, નિરાકાર, સર્વત્ર પરિપૂર્ણ અને પરમ વ્યોમમાં વિરાજમાન, વિદ્યા અને અવિદ્યાથી પરે તથા હૃદય કમળમાં અંતર્યામી રૂપે નિવાસ કરનારા છે, જે સ્વયં પ્રકાશ, અનિદશ્ય, જાતિ, ગુણ અને ક્રિયા વગેરેથી રહિત, મહાનથી પણ પરમ મહાન, સૂક્ષ્મથી પણ અત્યંત સૂક્ષ્મ, અજન્મા, સર્વ પ્રકારની ઉપાધિઓથી રહિત, નિત્ય, પરમાનંદ અને સનાતન પરબ્રહ્મ છે. તે જગન્નિવાસ ભગવાન જગન્નાથનું હું શરણ લઉં છું. ક્રિયાનિષ્ઠ તથા ભક્તો જેમના ભજન કરે છે, યોગીઓ સમાધિમાં જેમના દર્શન કરે છે તથા જે પૂજ્યથી પણ પરમ પૂજ્ય અને શાંત છે તે ભગવાન શ્રી હરિનું હું શરણ લઉં છું. વિદ્વાન પુરુષ પણ જેને જોઈ શકતા નથી, જે આ સંપૂર્ણ જગતને વ્યાપ્ત કરીને સ્થિત છે અને સર્વશ્રેષ્ઠ છે, તે નિત્ય અવિનાશી પ્રભુને હું પ્રણામ કરું છું. તો અહીંયા નારદ પુરાણનો 67મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 68મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.